ચાલો, સ્ટાર્ટ કરો આરાધના બેન. અરે વાહ, બોટલ સહિત બધું નાખ્યું.
બોટલ નો પડી જોઈએ.
ત્યાં અંતર થોડુંક હરખું રાખજો, નહીતર તો બધાથી પડી જશે. થોડુંક દૂર રાખવાનું છે દ્રષ્ટિબેન.
આ પાછળ જા, પાછળ જા.
અર્જુનભાઈ, મૂકી દો ને બેટા. લે લે, વાહ ભાઈ વાહ, બધાથી પડે છે.
અર્જુન, આ લઈ લે.
ગમે એ મૂકી દે ને બેટા તું, અને ઓલા લોકોને આપ દડી. હાલો, કિંજલબેન આવે છે.
ઓ નો.
નહીં, ફાઉલ. શ્રેયાબેન, ધ્યાન રાખજો. નિશાન લેવાનું તો જ પડે. યા, અરે વાહ, જીયાબેને પાડી. જો, ક્લેપ કરો. અર્જુન, મૂક. માહીબેન આવે છે હવે હો ભાઈ. લ્યો, ચાલો ધાર્મી બેન. ભાઈ, અહીંયા ધ્યાન રાખો, કોનાથી હરખું નિશાન લેવાય છે. કોણે પાડ્યું? રાધિકા બેને પાડ્યું. સરસ, ચાલો.
બાલવાટિકા વાળા બાકી આવી જાઓ.
સરસ, જાનુબેને જો પાડ્યું. દેવીબેન, આઘું ઉભું રહેવાનું બેટા, આઘું થોડુંક, થોડાક આઘા, બસ. ચાલો દેવીબેન, નિશાન લ્યો. જો, બરાબર નિશાન તાકવાનું. ચાલો કુશભાઈ, તમારું નિશાન તાકો. લ્યો, એ તો એમ નીમ પડી ગયું ખું. ચાલો, દડો આપો.
એક દડો અહીંયા લાવો, એક કિસ કિસ.
ચાલો, હા, જેનીશભાઈ, કેમ એમ થયું? એ. ચાલો શિવમભાઈ, આવવા દ્યો. શિવમભાઈ તો હાવ નજીક આવી ગયા. હેતભાઈ, થોડુંક આઘું રહીને નિશાન કરવાનું છે. પેલા નિશાન બરાબર તાકવાનું. નિશાન તાકી અને પછી દડો મારવાનો. કેમ એમ થયું આયુષભાઈ? ચાલો પાર્વતીબેન, શરૂ કરો. જો કોનું નિશાન બરાબર નિશાને જાય છે. વાહ, જો શિવાની બેને એકદમ નિશાન પરફેક્ટ લીધું, દડીને ઉડાડી દીધી. ચાલો.
જો એમ ના પડી ગઈ. આ મોકતા નહીં ખાવાનું.
તું મૂકને પણ બેટા, હરખું વ્યવસ્થિત મૂકો. નહીં, ચાલો, નિશાન હરખું લેજો બેન. હે રિંકુબેન, મીનાબેન, કેમ એમ થયું? ચાલો કુંજભાઈ, સ્ટાર્ટ કરો. અરે વાહ, સરસ, ગોઠવો ગોઠવો. ચાલો, આ દડી અહીંયા આપી દે.
હાલો, અહીંયા ધ્યાન ભાઈ. અર્જુનભાઈ, તમારી વારી આવે છે, બરાબર નિશાન તાકો. સરસ. ચાલો રાહુલભાઈ, તમારી વારી આવે છે. એ માનભાઈ, કેમ એમ થયું? જો સરસ, જિગ્નેશનું નેશન સરસ. ઉભા રહ્યો ભાઈ, દડો તો મૂકવા દ્યો જયવીરભાઈ. ચાલો પ્રમેશભાઈ. લે, આ પ્રમેશભાઈ તો બધું હેઠું નાખી દીધું હે. ચાલો સુમિતભાઈ આવે છે. ચાલો શુભમ, જો શુભમભાઈ. ચાલો શુભમભાઈ. શુભમભાઈ તો મને દડો તાકતા હોય એવું લાગે. આ બધા મને દડા મારતા હોય એવું લાગે છે. ચાલો હવે જો આવે છે સરદાર હો. આ સરદાર તો વાહ વાહ માનભાઈ વાહ, સરસ, વેરી ગુડ, ક્લેપ કરી દ્યો.